ડીસા ખાતે અખિલ ક્ષત્રિય ઠાકોર સમાજ કર્મચારી મંડળ પ્રેરિત ઠાકોર સમાજ કર્મચારી મંડળ ડીસા દ્વારા આયોજિત ચિંતન શિબિર યોજાઈ. ડીસા જલારામ મંદિરમાં આવેલ હોલ ખાતે અખિલ ક્ષત્રિય ઠાકોર સમાજ કર્મચારી મંડળ પ્રેરિત ઠાકોર સમાજ કર્મચારી મંડળ ડીસા આયોજિત સ્નેહ મિલન અને ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પ્રથમ ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું ફૂલછડી અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું, તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓનું શિલ્ડ, સાલ અને ફૂલછડી આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં ઉત્તર ગુજરાતના લગભગ તમામ વિભાગમાં સરકારી કર્મચારીઓ હાજર રહી ઠાકોર સમાજનો સામાજિક અને શૈક્ષણિક ઉત્કર્ષ અંગે ચર્ચા કરવામાં આવી. આગામી સમયમાં ઉત્તર ગુજરાતમાં સદારામ ધામ નામનું શૈક્ષણિક સંકુલ બને તેવા દ્રઢ નિર્ધાર સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ પ્રસંગે મુકેશભાઈ ગાલવાડિયા, નાયબ નિયામક બાગાયત, પીજે સોલંકી, પીઆઈ પાટણ, વિનોદભાઈ ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી રાધનપુર, વિજયસિંહ ઠાકોર, સીએ મહેસાણા, ડોક્ટર મનોજભાઈ ઠાકોર પાટણ, ખેડૂત સેલિબ્રિટી કન્વરજી ઠાકોર, અમરાજી ઠાકોર, અખિલ ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ, નારાયણજી ઠાકોર, મંત્રી જયંતિજી ઠાકોર સીઆરસી, સોમાજી ઠાકોર દાંતા, રસિકજી ઠાકોર પૂર્વ આર્મીમેન, દલજીજી ઠાકોર વડગામ, જગમાલજી ઠાકોર કપડવંજ, પ્રવીણજી ઠાકોર ધાનેરા, જી કે ઠાકોર પાલનપુર, ચેલાજી ઠાકોર રાધનપુર, અનિલજી ઠાકોર સમી, નરભેરામજી ઠાકોર ભાભર, ડીકે ઠાકોર કાંકરેજ, કરણજી ઠાકોર ઈડર, પત્રકાર કંચનજી ઠાકોર ભીલડી, તંત્રી શ્રી અનુપજી ઠાકોર દિયોદર, મનન ઠાકોર પાટણ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભોજનના પ્રસાદ દાતા તરીકેનો લાભ મગનજી ગેમરજી ઠાકોર ફતેપુરા પરિવારે લાભ લીધો. સમગ્ર કાર્યક્રમનું અનાઉન્સમેન્ટ શ્રવણજી ઠાકોર અને જવાનજી ઠાકોરે કર્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.